અને પોલીસ ભવનના વરિષ્ઠ પોલીસ અધિકારીઓની એક ક્રાઇમ કોન્ફરન્સ રાખવામાં આવ્યું આ ક્રાઇમ કોન્ફરન્સ આપણે દર મહિને અલગ અલગ જગ્યાઓ રાખીએ છીએ અને ગયા માસમાં ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં જે કંઈ કામગીરી થઈ છે એ કામગીરી અંગે ચર્ચા કરવામાં આવે છે અને અલગ અલગ વિષયો ઉપર સમીક્ષા કરવામાં આવે છે છેલ્લા ત્રણથી ચાર માસથી આ મંથલી પ્રાઇમ કોન્ફરન્સની પ્રથા ચાલુ કરવામાં આવી છે અને મને ગુજરાત પોલીસના વડા તરીકે જણાવતા ખૂબ આનંદ અને ખૂબ સંતોષ થાય છે કે આજે ઓગસ્ટ મહિનાની ગુજરાત પોલીસની અલગ અલગ એકમોની જે સમીક્ષા કરવામાં આવી અને ચર્ચા કરવામાં આવી એમાં ભાગે દરેક વિષયો ઉપર ખૂબ સારી કામગીરી થઈ છે આજની ક્રાઇમ કોન્ફરન્સની શરૂઆતમાં જ દરેક પોલીસ કમિશનર અને દરેક રેન્જ વડાઓને મેં અભિનંદન પણ આપી છે કેમ કે આપ સૌ જાણો છો કે અત્યારે ગુજરાત પોલીસ સમક્ષ ત્રણ થી ચાર ચુનૌતીઓ આવી હતી ગણેશ વિસર્જન ભાદરવી પૂનમ વિદય મિલાદ ભારતના માનનીય વડાપ્રધાનનો પ્રવાસ રાજ્યમાં અને તમામ બંદોબસ્ત તમામ વ્યવસ્થાઓ ખૂબ સફળતાપૂર્વક સંપન્ન કરવા માટે મેં દરેક પોલીસ કમિશનરને અને દરેક રેન્જ વડાઓને મેં અભિનંદન આપી છે અને મારી પ્રસન્નતા અને ગર્વ વ્યક્ત કરી છે ઓગસ્ટ મહિનાની અલગ અલગ એકમોની કામગીરીની સમીક્ષા કરતા મને જણાવતા ખૂબ સંતોષ થાય છે કે ગયા વર્ષની આઠ મહિના અને ચાલુ વર્ષની આઠ મહિનાની ગુનાઓની જે આંકડાકીય માહિતીને આપણે જે વિશ્લેષણ કરી છે તો સમગ્ર રાજ્યમાં દરેક સિરિયસ ગુનાઓના હેડમાં ભારે ગુનાઓના હેડમાં ઘટાડો થયો છે એ આંકડો મારી પાસે છે દાખલા તરીકે આપણે ખૂનની વાત કરીએ તો ગયા વર્ષના આઠ મહિનાનો આંકડાકીય માહિતીની સાથે સરખામણી કરતા ચાલુ વર્ષે પ્રથમ આઠ મહિનામાં જનવરીથી ઓગસ્ટમાં મર્ડરમાં એકાવન ગુનાઓનો ઘટાડો થયા છે અટેમ્પ ટુ મર્ડરમાં ચોસઠ ગુનાઓનો ઘટાડો થયા છે શરીર સંબંધી જે ગુનાઓ છે એમાં બસો ને એકત્રીસ ગુનાઓનો ઘટાડો થયા છે મિલકત વિરુદ્ધના ગુનાઓની વાત કરીએ તો એમાં ચાર હજાર બસો સત્યાસી ગુનાઓનો ઘટાડો થયા છે મહિલાઓ અને બાળકો વિરુદ્ધ જે ગુનાઓ દાખલ થાય છે એમાં પણ ત્રણસો ને તેર ગુનાઓનો ઘટાડો આપણને જોવા મળ્યો છે પોક્સોની વાત કરીએ તો પોક્સોના કેસમાં પણ તેતાલીસ ગુનાનો ઘટાડો થયા છે લૂંટ અને ડકવાયટી ઢાળ અને લૂંટની પણ વાત કરીએ તો છાસઠ ગુનામાં ઘટાડો ઘટાડો થયા છે એટ્રોસિટીના કેસીસમાં પણ બત્રીસ ગુનામાં ઘટાડો થયો પરંતુ આ જે આંકડાકીય માહિતી છે અને આ જે ગુનાઓના જે ઘટ્યા છે એ મેં તમને જે સાજા કરી છે માહિતી સંપૂર્ણ પ્રાઇમ કોન્ફરન્સમાં આ આંકડાકીય માહિતીની સાથે સાથે વધુ ચર્ચા અને સમીક્ષા એ વાત ઉપર કરવામાં આવી કે આપણે શું પ્રક્રિયા અપનાવી છે કે જેના કારણે ગુજરાત રાજ્યમાં દરેક એકમમાં આ પ્રકારના ઘટાડો જોવા મળ્યો છે આપણે જાણીએ છીએ કે પોલીસની કામગીરીમાં સૌથી મહત્વની કોઈ યુનિટ છે તો એ છે પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનની કામગીરીમાં જો સુધારો કરવાનો આપણે પ્રયત્ન કરીએ તો ઓટોમેટિકલી કાયદા અને વ્યવસ્થાની બાબત હોય કે ક્રાઇમને ઘટાડવાની પ્રિવેન્શન અને પ્રોટેક્શનની બાબત હોય એમાં આપણને સારી સફળતા મળતી હોય છે છેલ્લા કેટલાક સમયથી પોલીસ સ્ટેશનની કામગીરીને સુધારો લાવવા માટે દરેક યુનિટના પોલીસ અધિક્ષક એમના તાબા હેઠળના તમામ પોલીસ સ્ટેશનોની વાર્ષિક તપાસણી કરે છે અને આ વાર્ષિક તપાસની દરમિયાન આ પોલીસ સ્ટેશનની કામગીરી કઈ રીતે થઈ રહી છે અને કઈ રીતે સુધારો લાવી શકીએ એ પ્રયત્ન કરતા હોય છેલ્લા નાસ્તા ફરતા આરોપીઓ કુલ આઠસો પચીસ નાસ્તા ફરતા આરોપીઓને ગુજરાત પોલીસને પકડવામાં સફળતા મળી છે આપણે જાણીએ છીએ કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસને એક નવતર પ્રયોગ પેરા તુચકો અર્પણ એટલે જે લોકોના કોઈ મોબાઈલ ખોવાઈ જાય ચોરીમાં કોઈ વસ્તુ જતું રહે એ પ્રકારનો મુદ્દામાલ જો હોય એ મુદ્દા માલ ઓરિજિનલ ઓનરને પરત કરવા માટે માટેનો એક કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં ચાલુ કરી છે જેને આપણે નામ આપી છે પેરા તુચકો અર્પણ ફક્ત ઓગસ્ટ મહિનામાં પેરા તુચકો અર્પણના સમગ્ર રાજ્યમાં કુલ ત્રણસો ને સત્યાવીસ પ્રોગ્રામનું આયોજન થયું અને આ ત્રણસો સત્યાવીસ પ્રોગ્રામમાં સાડા સત્તર કરોડ સેવન્ટીન પોઈન્ટ ફાઈવ કરોડ વર્થના જે મુદ્દામાલ છે એ ઓરિજિનલ માલિકને પરત સોંપવામાં આવે જે ખૂબ વિશિષ્ટ કામગીરી ગુજરાત પોલીસ દ્વારા ઓગસ્ટ મહિનામાં કરવામાં આવી છે એની સાથે સાથે એક ઝુંબેશ ચાલી રહ્યો છે પેલો વ્યાજખોરોમાં ઓગસ્ટ મહિનામાં કુલ એકસો ગુનાઓ દાખલ થયા છે વ્યાજખોરો વિરુદ્ધમાં અને આ એકસો ગુનાઓમાં એકસો આરોપીઓને અટક કરવામાં આવી છે અને ઓગસ્ટ મહિનામાં કુલ ઓગણત્રીસ લોન મેળા પણ પોલીસ હેડક્વાર્ટર્સમાં પોલીસ અધિકારીઓ મારફતે આયોજન કરવામાં આવી આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં દારૂબંધી છે અને દારૂબંધીના કાયદાનો અમલ કરવા માટે પોલીસ સતત પ્રયત્નશીલ છે દારૂ જે પકડવામાં આવે છે એ ખૂબ લાંબા સમય સુધી પોલીસ સ્ટેશનોમાં ન રહી જાય એના માટે આપણે ખાસ ઝુંબેશ પાડ્યું છે અને નિયમ મુજબ એને નાશ કરવા માટેનું પણ સૂચનાઓ દરેકને આપી હતી એટલે એના પ્રમાણે ઓગસ્ટ મહિનામાં ગુજરાત રાજ્યમાં કુલ તેત્રીસ કરોડ રૂપિયાના મુદ્દામાલ ઇંગ્લિશ દારૂના નાશ કરવામાં આવ્યું છે આપણે જાણીએ છીએ કે અત્યારે સાયબર ક્રાઇમ એ ખૂબ મોટો અવતાર અને ચુનૌતી પોલીસ સામે છે એના માટે આપણે અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરીએ છીએ અને વન નાઇન થ્રી ઝીરોના જે સાયબર હેલ્પલાઇન નંબર છે એમાં ગુજરાત પોલીસને વિશિષ્ટ કામગીરી બદલ તાજેતરમાં માનનીય યુનિયન હોમ મિનિસ્ટર તરફથી ગુજરાત પોલીસને એક સર્વશ્રેષ્ઠ કામગીરી માટે અવોર્ડ પણ આપવામાં આવી છે મને આપણે જણાવતા આનંદ થાય છે એ ફક્ત ઓગસ્ટ મહિનામાં ગુજરાતના લોકોને જે સાયબર ફ્રોડમાં એ લોકો જે ગુમાવ્યા હતા તેવા છવ્વીસ કરોડ રૂપિયા ટ્વેન્ટી સિક્સ કરોડ રૂપીસ લોકોને આ એક જ મહિનામાં પરત આપવામાં આવી છે એટલે એકંદરે આમ જોવા જઈએ તો આ ક્રાઈમ કોન્ફરન્સમાં કાયદા અને વ્યવસ્થાની બાબત હોય ક્રાઈમની અલગ અલગ વિષયોની જે બાબત હોય એ તમામ બાબતોમાં ખૂબ ઊંડાણથી ચર્ચાઓ થઈ સમીક્ષા થઈ અને ઓગસ્ટ મહિનાની કામગીરીની સમીક્ષા ઉપરથી એ ખાસ ધ્યાન ઉપર આવી રહ્યું છે કે અલગ અલગ પ્રકારની ગુજરાત પોલીસની જે કામગીરી રહી છે એ કામગીરીના પરિણામ સ્વરૂપે કાયદા અને વ્યવસ્થા પણ અંકુશમાં રહ્યા છે અને ભારે જે ભારે ગુનાઓ છે એમાં મોટો ઘટાડો આપણને જોવા મળ્યો છે આ પ્રકારની સમીક્ષા

ઓગસ્ટ મહિનામાં જો વાત કરીએ તો ત્રણ વાત તમારી ત્રણ અમારીમાં કુલ એક હજાર છસો ને પચાસ મીટિંગ થઈ છે અને એ મીટિંગમાં તમે જે પ્રશ્ન ઉપસ્થિત કરી એ પ્રશ્નો ઉપરાંત કોઈ પણ સ્થાનિક પ્રશ્ન હોય એ પોલીસ સ્ટેશન લેવલ ઉપર હોય આઉટપોસ્ટ લેવલ ઉપર હોય કે ચોકી લેવલ ઉપર હોય એ આપણે પ્રશ્નો સાંભળીએ છીએ અને પ્રશ્નો સાંભળ્યા પછી એનો નિકાલ કરવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ પોલીસ ભવનની સીઆઈડી ક્રાઇમમાં ત્રણ વાત તમારી ત્રણ અમારી માટે એક પોર્ટલ બની છે એટલે એ પોર્ટલ ઉપર બધી અપલોડ થાય છે એ દરેક પ્રકારના પ્રશ્નો જે છે અલગ અલગ સ્થાનિક લોકોની એ તમામ આપણને મળતી હોય છે અને મેં તમને અગાઉ વાત કરી કે ગુનાના પ્રમાણ પહેલાં કરતાં ઓછા થયા છે પણ મને આંકડામાં રસ નથી મને પ્રક્રિયામાં રસ મને લોકોને પોલીસ પ્રત્યે સંતોષની ભાવના સંતોષની લાગણી હોય પોલીસની કામગીરી વધુ સુધરે પોલીસની વર્તન વધુ સુધરે એ આપણે અને એ જો તરવા જઈએ તો ઓટોમેટિકલી લો એન્ડ ઓર્ડરની બાબત હોય કે ક્રાઇમની બાબત હોય એ ઓટોમેટિકલી સોલ્વ થઈ જવાનું વી ઓનલી નીડ ટુ ડૂ ગુડ પોલીસિંગ અને ગુજરાત પોલીસ તરફથી ટ્રેડિશનલ પોલીસિંગ આ ઇન્સ્પેક્શન્સ વિલેજ વિઝિટ્સ આ બધું દિઝ આર ઓલ ટ્રેડિશનલ પોલીસિંગ પણ આ ટ્રેડિશનલ પોલીસિંગને ટેકનોલોજીનો ઉપયોગ વધુ સુદૃઢ બનાવવામાં ગુજરાત પોલીસ પ્રયત્ન રહ્યા છે આપણે દાખલા તરીકે કોઈ જગ્યા લૂંટ બની જાય ડોપર્ટી થઈ જાય ચોરી થઈ જાય એમના ગુનાને ડિટેક્ટ કરવા માટે દિસ ઇઝ કોલ્ડ ટ્રેડિશનલ પોલીસિંગ પણ આ પોલીસિંગમાં આપણે ડ્રોનના માધ્યમથી સીસીટીવીના માધ્યમથી અલગ અલગ ફ્રીજના માધ્યમથી આ ગુનાઓને ડિટેક્ટ કરવામાં આપણને ખૂબ સારી સફળતા મળી રહી છે એટલે ગુજરાત ગુજરાત પોલીસ પોતાની કામગીરીમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરી રહ્યા છે આપણે વિશ્વાસ જે આપણી પ્રોજેક્ટ છે આપણે બધા જાણીએ છીએ ગુજરાત રાજ્યમાં હજારો હજારોની સંખ્યામાં સીસીટીવી કેમેરા છે અને આ સીસીટીવી કેમેરાથી ક્રાઇમ ડિટેક્ટ પણ થાય છે અને ક્રાઇમ પ્રિવેન્ટ પણ થાય છે એ જ રીતે ડ્રોન્સની વાત કરીએ ડ્રોન્સમાં પણ નાઇટ વિઝન ફિટેડ થર્મલ ઇમેજિંગ કેમેરાઝ એ ડ્રોન્સ આપણી પાસે છે અને એના કારણે ખૂબ સાર્કર આપણને કરવામાં સફળતા મળી રહ્યું છે અને ટેકનોલોજી એક એવી વસ્તુ છે જે ઇવોલ્વિંગ છે ગુજરાત પોલીસને સતત એ પ્રશ્ન રહ્યા છે કે ઇવોલ્વિંગ ટેકનોલોજીને સાથે રાખી ગુજરાત પોલીસની કામગીરીને વધુ અસરકારક અને વધુ પરિણામી મેં આપને વાત કરી કે ટેકનોલોજી ના ઉપયોગ થી આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે ટૂંક સમયમાં ગુજરાત પોલીસમાં આપણે નોટિસની બજવણી હોય સમસ બજવણી હોય વોરન્ટની બજવણી હોય એ પણ ટેકનોલોજીના માધ્યમથી આપણે ઈ સમન્સ કરીને એક સોફ્ટવેર એપ્લિકેશન છે એ ગુજરાત પોલીસ ટૂંક સમયમાં અપનાવવામાં છે